જય હિન્દ, જય ભારત, જય દેવીપૂજક સમાજ. મિત્રો, કોઠાની અંદર જે કાંઈ ઘટના બની છે સમાજની અંદર, જે અંદરો અંદર ડખાડખી થયું, ધબાધબી બોલી છે, બરાબર, બહુ ગલત થયું છે. અને સમાજને જે અવળી દિશાએ અમુક લોકો લઈ જાય છે તો આ યોગ્ય નથી. આ દેવીપૂજક સમાજના લોકો જ સમાજનો વિરોધ કરશે તો આપણે આગળ ક્યાં જશું? અને આપણે સમાજને શિક્ષણની ખાસ જરૂર છે, આપણા બાળકોને પણ શિક્ષણની જરૂર છે અને સમાજના તમામે તમામ બાળકોને પણ શિક્ષણની જરૂર છે. વાત રહી કોઠાની અંદર જે ઘટના બની એની, અંદરો અંદર તમે લડાઈ કરશો, અંદરો અંદર તમે ધીંગાણા કરશો તો તમે તમારા બાળકોને કેવા સંસ્કાર આપશો? અને રહી વાત કિરણભાઈ જાનુની, તો કિરણભાઈ જાનુ સાથે અમે મિટિંગ બી કરેલી છે, રેલીઓ બી કાઢી છે અને એક સમાજનો યોદ્ધા ગણી શકાય, જે દેવી દેવતા માટે લડે છે, ધર્મ માટે લડે છે, તો આવા સમાજના યોદ્ધાઓને જો તમે પછાડી પાડવા માંગતા હોય અને એને નીચો ફેંકી દેવાની કોશિશ કરતા હોય તો આ યોગ્ય વસ્તુ નથી. ખાસ કરીને એટલું કહું છું કે જે ધબાધબી કાલે સમાજની અંદર બની છે કોઠાની અંદર, આ માના મંદિર બનાવવાનું છે કે તમારા ધંધો કરવાનો છે? હે, આ માના મંદિર માટે આ બધું તમે લડાઈ કરો છો કે તમારા ખિસ્સા ભરવા માટે લડાઈ કરો છો? એક આસ્થા છે, એક વિશ્વાસ છે. દેવ સમાજની અંદર આપણે એક ધર્મવાળા છીએ, દેવને માનવાવાળા વ્યક્તિઓ છે. તો આની અંદર જે કંઈ લોકો, હું કોઈનું નામ નથી આપતો કે આ ખાવા હાટું કરે છે, પણ હું એમ કહું છું કે આ ધર્મની વસ્તુની અંદર તમે લડો છો શું લેવા? તમારે શું હાંસલ કરવાનું છે? અરે કોઈ માણસ મંદિર બનાવે છે, એના ભાવથી બનાવે છે, તો એને બનાવવા દો અને તમે તમારી રીતે કાર્ય કરો, એને એની રીતે કાર્ય કરવા દો, બરાબર? એટલે હું અત્યારે પક્ષ લઈને વાત કરતો હોય તો સો ટકા પક્ષ લઈને વાત કરવો કરું છું. પક્ષ એટલા માટે લઉં છું કારણ કે કિરણભાઈ જાનુ જે છે એ દેવ અને ધર્મ માટે જે લડ્યા છે, અમે જોયું છે, હાજર હતા. એટલે સત્યના સત્યનો સાથ આપો એ બી અમારો એક ધર્મ છે અને અમારો ફરજ છે. અમે કોઈના કહેવાથી કઈ વસ્તુ કરતા નથી, અમે તો સત્ય જાણીએ છીએ સત્ય જોયું છે એટલા માટે કરીએ છીએ. અને હા, આજે કિરણભાઈની ગાડીને જે તોડી વિખેરી નાખવામાં આવી, પેલા અમિતભાઈને જે માર્યા છે, બરાબર? તો આ જે કાંઈ હોય, તમે ગમે એવા કિંગના દીકરા હોય, બરાબર, જે કાંઈ હોય, તમારે આનો જવાબ આપવો પડશે અને આપવો જ પડશે, બરાબર? અને તમને એવું થતું હોય છે કે આ કોણ વાત કરે છે અને આ કોણ વિડીયોમાં એવી રીતે વાત કરે છે, તો karansathaliya નામ છે. એની હોય ટાઈમ મારો કોન્ટેક કરવો. જે લોકો ખોટું કરે છે, જે ધર્મને અપમાન કરે છે, ધર્મના નામે પોતાના ખિસ્સા ભરવા માટે મહેનત કરતા હોય અને તમારા ફાયદા માટે જો આ માતાજીને તમે ઇસ્તેમાલ કરતા હોય તો એ રહેવા દેજો. જે કોઈની ભાવના છે, આસ્થા છે, એ એ થવા દેજો. ખોટી રીતે કોઈ માથાકૂટ કરતા નહીં. અને જે કોઈ લોકો જે કઈ રીતે કરે છે એને કરવા દો. તમારે ન માનવું હોય તો એને ન માનો, તમે તમારું કામ કરો અને જે માણસ જે કામ કરતા હોય એને એની રીતે કરવા દો. એટલે અમે અમે સત્યની સાથે છીએ, સાચા લોકોની સાથે છીએ, ધર્મની હારે છીએ. દેવી દેવતા માટે અમે લડી જવાના છીએ, મરી જવાના છીએ અને મારીએ નાખવાના છીએ. એટલે ચોખવટવાળી વાત કરી દઈએ છીએ, બરાબર? આ કોઈને છે ને બધાયને લાગુ પડે છે એવું નથી. હું બધાયને એમ કહું છું કે જે લોકો ધર્મના નામે જો પોતે ખિસ્સા ભરવાની કોશિશ કરો છો એના માટે છે. જે ધર્મના નામે જે તમે ખોટી રીતે બદના બીજા લોકોને બદનામ કરો છો, આ એના માટે છે, બરાબર? સત્ય છે, જ્યાં સત્ય છે ત્યાં સત્યનો સાથ આપો અને ફૂલ સપોર્ટ કરો, બરાબર? અને કોઈ પક્ષપાત લઈને ફોન આ વિડીયો નથી બનાવ્યો. વિડીયો માત્ર ને માત્ર એક જ વસ્તુથી બનાવ્યો છે, સત્યની સાથે, સાચાની હારે અમે છીએ, સત્યની સાથે છીએ. દેવ માટે જે લડતો હોય, દેવ માટે જે વસ્તુ કરતો હોય એના માટે અમે મરવા પણ તૈયાર છીએ, બરાબર? એટલે જે કાંઈ તમારે રાજનીતિ રમવી હોય, પોલિટિક્સ રમવું હોય કે જે કરવું હોય, ક્યાંય દેવ અને માતાજી અને એ વચ્ચે ના આવવું જોઈએ. આ પહેલાં ચોખવટ કરી દઈએ છીએ, બરાબર? અને અમે સાચા માણસોની હારે હતા, છે અને હંમેશા રહેવું. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય મારો દેવી પૂજક સમાજ.